ભરૂચ જિલ્લામાં પ્રથમ B R M holder મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ આજે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષય રાજ સાહેબના ઔપચારિક શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પોલીસ વડા એસપી શ્રી અક્ષય રાજ સાહેબ સાથે ભરૂચ જિલ્લાની જનતા અને રોજિંદા જીવનમાં સાયકલનો ઉપયોગ કરી પર્યાવરણ તથા સ્વાસ્થ્ય અને તંદુરસ્તી જાળવી શકાય એવી ચર્ચા કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિંગ તથા રનિંગ જેવા શારીરિક પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા માટે જરૂરી પગલાં લેવા માટે તે બાબતના આગળ આવીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી હતી. શ્વેતા વ્યાસે સાયકલિંગ દ્વારા પોતાની ત્રીસ કિલોમીટર જેટલું વજન ઘટાડ્યું છે તથા બાવીસમાં નારી શક્તિ એવોર્ડ પણ બે હજાર ત્રેવીસમાં ઇન્ડિયન સ્ટાર એવોર્ડ મેળવી ચૂક્યા છે અને હાલમાં બે હજાર વીસથી રોજિંદા સાયકલિંગ કરીને લોકોને સાયકલિંગ પ્રત્યેમાં પ્રવૃત્તિમાં જોડવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. શ્વેતા વ્યાસ ભરૂચમાં અને ભરૂચની બહાર આવનાર સાયકલિંગનું પણ હમ હર હંમેશા સ્વાગત કરે છે, એમ એમનું સન્માન કરે છે.